અને આ સાથે અન્ય મહત્વનો મુદ્દો અને મહત્વનો મુદ્દો લોકોના સલામતી માટેનો મુદ્દો છે કે આખરે જે મોતના ખાડા પડી ગયા છે રાજ્યભરમાં, એ ખાડાને ક્યારે પૂરશો, કેટલા જીવ લેશો? સવાલ ખૂબ મહત્વનો અને ખૂબ ગંભીર છે, કારણ કે રાજ્યમાં આવી ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે. વધુ એક કિસ્સો સામે આવ્યો છે અને આ કિસ્સો મોરબીનો છે. મોરબીના લાતી પ્લોટમાં સ્કૂટર સવાર મહિલાઓ પટકાઈ. ત્રણ મહિલા કે જે રોડ પરથી પસાર થતી હતી અને ખાડા પરથી જ્યારે ખાડો અચાનક જ રસ્તામાં આવ્યો અને ત્રણે ત્રણ ત્યાં રોડ પર પટકાઈ જાય છે. આ તો વિકાસ એક એવો કિસ્સો છે સામે આવ્યો જેના સીસીટીવી હતા અને એ ઘટના પ્રકાશમાં આવી ગઈ. જો કે આવા તો કેટલાય કિસ્સા રાજ્યભરમાં હશે.
બિલકુલ, આપણે આ વિઝ્યુઅલ ફૂલ સ્ક્રીનમાં જોઈશું કે જેમાં આ જે વિઝ્યુઅલ આવ્યા છે મોરબીના, તે ફૂલ સ્ક્રીનમાં આપણે જોઈશું કઈ રીતે અહીંયા જે મહિલાઓ છે તે નીચે પટકાય છે અને આમાં તેમને ગંભીર ઈજાઓ પણ પહોંચી હશે, કારણ કે હજુ સુધી પ્રાથમિક વિગત આટલી જ મળી છે કે આ રીતે તે ખાડામાં પટકાયા હતા. પરંતુ સવાલ છે કે આવા કેટલા બધા ખાડાઓ છે આખા ગુજરાતભરમાં? આ એક પ્રતીક છે ફક્ત કે કેવી તકલીફ લોકોને પડે છે. શું આવા ખાડા પૂરવા માટે તંત્ર જવાબદાર નથી? કેમ તમે કરોડોનો ટેક્સ ઉઘરાવો છો પરંતુ તેની સામે લોકોને આ રીતે ખાડામાં મરવા માટે તમે મૂકી દો છો? અને આ તો ફક્ત મોરબીની વાત થઈ, નવસારીની વાત કરીશું જ્યાં જે એક યુવક છે જે આઈસીયુ સુધી પહોંચી ગયો છે. જી હા, નવસારીમાં પાલિકાના પાપે જે યુવક છે તે હોસ્પિટલના બિછાને પહોંચી ગયો. છેલ્લા પંદર દિવસથી તેની સારવાર ચાલી રહી છે અને તેને બ્રેન હેમરેજ થયું છે, ત્યાં સુધીની સ્થિતિ થઈ ચૂકી છે. ત્યાંના દ્રશ્યો છે કે જે પંદર દિવસ થઈ ગયા છે છતાં પણ અહીંયા જે ભૂવો છે તેનું સમારકામ નથી કરાયું.
અને બેદરકારી બેદરકારી એટલી હદે કે ભૂવો પડી ગયો, બાદમાં બેરિકેડ પણ ત્યાં નહોતા લગાવવામાં આવ્યા, એટલે લોકોને કઈ રીતે ખબર પડે? એક તો તમારા દ્વારા બેદરકારી દાખવવામાં, આ બંને અલગ અલગ દ્રશ્યો જોઈ લો આપ પહેલા. ભૂવામાં ખાબકતા એ મહિલાઓ કે જે રસ્તા પર ખાડો આવે છે અને ત્યાં પટકાયા મોરબીની, ને બીજી જ આવી ઘટના તંત્રની બેદરકારીની છે જે નવસારીની છે. ભૂવામાં ખાબકતા યુવકને બ્રેઇન હેમરેજ થયું, એટલે લોકોના મોતની સાથે કેટલી વાર તમે ખેલ ખેલશો એ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. મોરબી અને નવસારીની બે અલગ અલગ ઘટના અમે આપને બતાવી રહ્યા છે, કારણ કે વારંવાર અમે આ મુદ્દાઓ લઈને આપની સમક્ષ પ્રસ્તુત થયા છે, તો એને લઈને કામ થવું, બિલકુલ એને લઈને કામ થવું એટલું જ જરૂરી છે.
તંત્રની જગાડવા માટેનો આ પ્રયત્ન છે. જી.